તો વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે, જેમાં સુરતના પર્વત ગામમાં બુથ પર મોબાઈલ બુથના અંદર લઈ જવા મામલે વિવાદ જોવા મળી રહ્યો છે. તો મતદારોમાં આક્રોશ પણ જોવા મળ્યો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે વાત કરીએ કે સુરતમાં હાલ મતદારોમાં આક્રોશ, મોબાઈલ ના લઈ જવા પર મતદારે ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો અને આ સાથે જ અનેક લોકો એકઠા થયા હતા. ચૂંટણીની પાવતી બૂથના જે પ્રમાણે ઘટના સામે આવી છે સુરતની, જેમાં મતદારો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો, મોબાઈલના કારણે હોબાળો થયો હતો. તો સુરતની આ ઘટના સામે આવી છે. વાત કરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન આ બનાવ બન્યો છે. અમારી સાથે સંવાદદાતા સાહિસ લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની વાત કરીએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે જે બનાવ સામે આવ્યો છે, મોબાઈલના કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
બિલકુલ ચોક્કસપણે જે રીતના આજે ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે, વોર્ડ નંબર 18ની અંદર ચૂંટણીને લઈને અનેક જે રીતના બુથ પર પોલીસ બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. સાથે અત્યારે ઘટના સામે આવી રહી છે જ્યાં બૂથની અંદર મોબાઈલ ન લઈ જવા પર વિવાદ સર્જાયો હતો અને વિવાદ જે છે તે આસમાને પહોંચ્યો હતો. જે મતદારો છે તેમના દ્વારા પાવતી પણ ફાડી દેવામાં આવી હતી. અત્યારે અહીં બૂથની બહાર જ જે એક સ્ટોલ લગાવવામાં આવ્યો છે ત્યાં ભાજપના ધારાસભ્ય સંદીપ દેસાઈને જે મતદારો દ્વારા ખૂબ જ આક્રોશ અને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બૂથની અંદર મોબાઈલ નથી લઈ જવામાં આવી રહ્યા. ત્યારે ધારાસભ્ય સંદીપભાઈ આપણી જોડે છે. સંદીપભાઈ, વિવાદ સર્જાયો છે મોબાઈલ નહીં લઈ જવા પર,
કોઈ વિવાદ સર્જાયો નથી. એ તો જે નાની મોટી ગેરસમજ હતી,
તેમના દ્વારા પાવતી ફાડી દેવામાં આવી છે.
કોઈ પણ આપવામાં આવી નથી અને જે છે એમને ગેરસમજ હતી એ ઠીક છે, મતદાન કરવા માટે પછી છે મતદાન તૈયારીમાં છે, એટલે બીજો કોઈ મુદ્દો નથી.
મતદાનનો GSTV ના કેમેરામાં દેખાઈ રહ્યા છે, પાવતી ફાડી રહ્યા છે. બીજી તરફ તેમના દ્વારા મતદાનનો બહિષ્કાર પણ કરવામાં આવ્યો.
કોઈ બહેસ કરતા મતદાન
આજે ચૂંટણીને લઈને કેવો માહોલ છે વોર્ડ નંબર 18?
લઈને માહોલ ભાજપની જીત જ છે, એમાં બીજું કોઈ છે જ નથી. 93 ઉપર ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ ઉત્સાહ અને જે પણ હતા કાર્યકર્તાઓ, જે અમારા કાર્યકર્તાઓ હતા કે ભાઈ અમને મતદાન કરવા દો, વ્યક્તિ થાય એટલો નતો વાત મુદ્દો નથી.
બિલકુલ ભાજપની જીત છે તેવી વાત જે છે તે ચોક્કસપણે જોવા મળી રહી છે. નજીકના બૂથ પર અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે અલગ અલગ બૂથ પર પોલીસનો બંદોબસ્ત પણ અહીં જોવા મળી રહ્યો છે. સાથે સાથે જે રીતના દ્રશ્યો સામે આવ્યા હતા, GSTV ના એક્સક્લુઝિવ કેમેરામાં આજે દ્રશ્યો સામે આવ્યા છે કે જે મતદારોની અંદર એક આક્રોશ જોવા મળ્યો છે અને મતદાર દ્વારા મોબાઈલ ન લઈ જવા પર તેમના દ્વારા એક આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમને સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે મોબાઈલ કેમ નથી લઈ જવામાં આવી રહ્યા, મોબાઈલ બૂથની બહાર મૂકવામાં આવે અને ચોરી થઈ જાય તો કોની જવાબદાર, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે સમગ્ર ઘટનાને જોતા હાલ બૂથની બહાર પોલીસનો ચાપતો બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. એક પછી એક અત્યારે મતદારો જે છે તે મતદાન કરીને બહાર નીકળી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ આપણે અહીંના સ્થાનિક પીઆઈ ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે સમગ્ર મામલો શું હતો અને શેના કારણે સમગ્ર ઘટના બની હતી. સાહેબ, અત્યારે જે વિવાદ સર્જાયો હતો, પાવતી ફાડી દેવામાં આવી હતી મોબાઈલ લઈ જવા પર, અત્યારે કઈ રીતનો બંદોબસ્ત છે બૂથ પર?
બંદોબસ્ત અહીંયા ચાલુ છે ઇલેક્શનનું.
બિલકુલ મતદાન ચાલુ છે અને ચાપતો બંદોબસ્ત જે છે તે હાલ અહીં જોવા મળી રહ્યો છે. એટલે કે ચોક્કસપણે એક તરફ મતદાનની જે પ્રક્રિયા જે છે તે અહીં કરવામાં આવી રહી છે અને બીજી તરફ મોબાઈલને લઈ જવા પર વિવાદ સર્જાયો હતો. સમગ્ર ઘટનાને જોતા હાલ જોઈ શકાય છે અહીં આ પાવતી જે છે તે ફાડી દેવામાં આવી હતી, મોબાઈલને લઈ જવા પર વિવાદ જે છે તે સર્જાયો હતો. અત્યારે એક પછી એક મતદારો દ્વારા મતદાન કરીને બહાર જઈ રહ્યા છે અને તેમના દ્વારા વોટિંગ આપવામાં આવ્યું છે. કેવો માહોલ
સરસ માહોલ છે. દરિયા પબ્લિક આવે છે. સવાર સવારમાં લોકોએ નીચે છે, નાહી ધોઈને વોટ આપે છે. આવી રીતે બધા સોસાયટીના બધા આગેવાનો છે, એના વોટ આપે છે અને સવારની નીચે આવે.
તમે શું કહેશો?
તમારો મત બહુ કિંમતી છે, એ મતને જાહેર ન કરો. એ કૃપયા કરીને સમય પર આવીને મતદાન કરો.
બિલકુલ મતદાન કરો તેવી અપીલ જે છે તે લોકો દ્વારા પણ કરવામાં આવી રહી છે અને ખાસ કરીને અલગ અલગ બૂથ પર જે છે તે પોલીસનો ચાપતો બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. જી
સાહિસ, વાત કરીએ કે મતદાન વખતે એટલે કે પાવતી ફાડી દેવામાં આવી છે, મતદાનનો બહિષ્કાર કરવામાં આવ્યો, રદ કરવામાં આવ્યો. આ સાથે જો વાત કરીએ કે આ વ્યવહાર આ પ્રકારનો કેટલો યોગ્ય ગણી શકાય? એક મત એટલે તમારે માટે ખૂબ જ મહત્વનો હોય છે.
બિલકુલ ચોક્કસપણે જે રીતના મતદારની અંદર એક આક્રોશ જે છે તે ચોક્કસપણે જોવા મળ્યો હતો, કારણ કે મોબાઈલ ન લઈ જવા પર તેમના દ્વારા પાવતી ફાડી દેવામાં આવી હતી અને તે વાત ખૂબ જ ગંભીર કહી શકાય, કારણ કે એક મત ખૂબ જ મહત્વનો હોય છે, પરંતુ મતદારની અંદર એટલો તો શું આક્રોશ હતો કે તેમના દ્વારા એક પાવતી જે છે તે ફાડીને અહીંથી નીકળી ચૂક્યા હતા. તેમને જણાવ્યું હતું કે મારે કોઈ મત નથી આપવો, હું અહીંથી રવાના થઈ રહ્યો છું તેવી વાત કરીને અહીંથી નીકળી ચૂક્યા હતા. પરંતુ એક મત સૌથી મહત્વનું હોય છે અને એક મત માટે પણ જે સત્તા જે છે તે સીટ પર આવતી હોય છે, પરંતુ મોબાઈલ લઈ જવા પર વિવાદ સર્જાયો હતો. પોલીસે તાત્કાલિક ધોરણે તેમને અહીંથી દૂર કરવામાં આવ્યા હતા. બુથ સેન્ટરથી 500 મીટરના દૂર તેમને લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિવાદને લઈને પોલીસનો ચાપતો બંદોબસ્ત અને ખાસ કરીને ધારાસભ્ય સંદીપ દેસાઈને પણ રજૂઆત કરી હતી. જી.
જે આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ.